નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વભરમાં ચોસઠમાં રંગભૂમિ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નાટ્ય વિભાગ દ્વારા ચં.ચી.મહેતા સભાગૃહ ખાતે જાણીતા લેખક મહેશ એલકુંચવારનું લખેલ નાટક આત્મકથાનું મંચન કરવામાં આવ્યું હતું. વડોદરાની એમએસ યુનિવર્સિટીના નાટ્ય વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે આત્મકથા નાટકની ભજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતી રંગભૂમિના પ્રણેતા પ્રોફેસર ચંદ્રવદન મહેતાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી. ફેકલ્ટીના ડીન અને સિનિયર પ્રાધ્યાપકોએ દીપ પ્રગટાવીને રંગભૂમિ દિવસની શુભેચ્છા પાઠવી હતી. વિદ્યાર્થીઓએ મહેશ એલકુંચવાર લિખિત અને નમ્રતા ચૌહાણ દિગ્દર્શિત આત્મકથા નાટક ભજવ્યું હતું. આત્મકથા નાટક માનવીય સંબંધોની આંટીઘૂંટી દર્શાવે છે. તેમજ આ નાટક નિહાળવા વડોદરાના નગરજનો અને નાટ્ય રસિકો મોટી સંખ્યામાં આવ્યા હતા.
વિશ્વ રંગભૂમિ દિન નિમિત્તે સૌ પ્રેક્ષકોને, વડોદરાવાસીઓને અને જ્યાં જ્યાં પ્રેક્ષકો નાટકો નિહાળી રહ્યા છે એ તમામને શુભેચ્છાઓ. નાટ્ય વિભાગ દર વર્ષે સત્યાવીસમી માર્ચે અચૂક એક નાટ્ય પ્રયોગ કરે છે. આજનું નાટક છે આત્મકથા, મહેશ એલકુંચવાર લિખિત અને નાટ્ય વિભાગની માસ્ટર ડિગ્રીની વિદ્યાર્થીની નમ્રતા, જેણે આ નાટકનું દિગ્દર્શન કરેલું છે. આજે વિશ્વ રંગભૂમિ દિન નિમિત્તે વિશ્વમાં શાંતિનો સંદેશો ફેલાય એવા થીમ સાથે પૂરા જગતમાં, પૂરી દુનિયામાં નાટ્ય પ્રયોગ આજે થવાના છે.
વિશ્વ રંગભૂમિ દિન છે. બે હજાર પચીસની આજે ઉજવણીનો દિવસ છે. થિયેટરના લોકો માટે આજ સુધી આપણે સાંભળતા આવ્યા છે કે પાશ્ચાત્ય નાટ્યકારોના ઓપિનિયનો લેવામાં આવતા હતા, પણ આજે એક જુદા જ પ્રકારનો એક વ્યૂ મારા મગજમાં ઘૂમ્યા કરતો હતો અને હું એને શબ્દોમાં વર્ણવવા માગું છું. નટ કલાકારો માટે કે થિયેટર કે થિયેટર તમારે જીવવું પડશે, થિયેટર તમારે જીવવું પડશે, થિયેટર તમને નહીં જીવડાવે. વિધવા વિલાપ કરવાથી કશું વળવાનું નથી, વિધવા વિલાપ કરવાથી કશું વળવાનું નથી, તમારે થિયેટર બની જવું પડશે. આજના આ વિશ્વ રંગભૂમિ દિન નિમિત્તે મારે સર્વ નાટ્ય પ્રેમીઓને આજ એક અપીલ છે.
સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ વિશ્વ રંગભૂમિ દિવસ આપણે ઉજવી રહ્યા છે. નાટ્ય વિભાગ, Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of Vadodara.
દર વર્ષની જેમ નાટ્ય વિભાગ આ કાર્યક્રમ અચૂક કરે છે અને અવિરત આ કાર્યક્રમમાં અમે સરસ મજાના નાટક વડોદરાવાસીઓ માટે લઈને આવીએ છીએ અને ખાસ કરીને ડિપાર્ટમેન્ટલ પ્રોડક્શન્સ હોય છે, પણ આજે અમે વિદ્યાર્થી એટલે કે સિનિયર અને જુનિયર એમપીએના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર થયેલું નાટક, મહેશ એલકુંચવાર લિખિત નાટક આત્મકથાનું મંચન કરવા જઈ રહ્યા છે. અને આ ખૂબ જ સરસ નાટક છે, માર્મિક નાટક છે, સ્વાર્થ અને નિસ્વાર્થના સંઘર્ષ વિશેનું એક સુંદર નાટક છે, જે વર્ષો પહેલાં આ જ ઓડિટોરિયમમાં શ્રીરામ લાગુ સાહેબ, સુહાસ જોશી અને અશ્વિની ભાવે લઈને અહીંયા આવ્યા હતા, ત્યારે અમે વિદ્યાર્થીઓ હતા અને અમે એ નાટક નિહાળ્યું હતું. એ સમયથી એવી ઈચ્છા હતી કે આ નાટક ડિપાર્ટમેન્ટમાં ભજવાય અને આજે અમે ડિપાર્ટમેન્ટ તરફથી આનું મંચન કરી રહ્યા છીએ.
ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ નાટ્ય વિભાગની વિદ્યાર્થીની, જુનિયર માસ્ટર્સમાં હું ભણું છું અને આજે વિશ્વ રંગમંચ ભૂમિ દિવસે અમે આત્મકથા નાટક ભજવ્યું છે, જેમાં માનવીય સંબંધોની કોમ્પ્લેક્સિટી પર આ નાટક રજૂઆત કરવામાં આવ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.